ગઈકાલે ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ઘૂસી ગયા છે. સાથે વિશ્વામિત્રી ઓવરફ્લો થઈ એકત્રીસ ફૂટ જેટલું પાણી વિશ્વામિત્રીમાં આવી જતા સયાજીગંજ, પરશુરામ ભટ્ટો, નટરાજ ટાઉનશીપ, મુજમહુડા ગામ જેવા વિસ્તારોમાં અડધો માળ સુધી પાણી ઘૂસી ગયા છે. લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. લોકો બહાર નહીં નીકળી શકતા. હજુ પણ વરસાદની આગાહી છે. ધીરે ધીરે વરસાદ પડી રહ્યો છે. વડોદરા શહેરમાં જેમ કે સમા ખાતે વેમાલી ગામમાં પણ ભીષણ પાણી જોવા મળ્યું છે. પાણી ભરાતા વડોદરા શહેરના તમામ નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાયા.
હે ને?
બિહારમાં ઓટલા પર આવી ગયું.
અલા, રેતી થોડી પેન્ટી પર લઈ જો, આપણે અહીંયા છે જો.